બહેનોને તમે જુઓ, ભગવાન એટલું બધા સુખી કર્યા હોય ને કોઈ મુશ્કેલી ના હોય. રસ્તા મળે ને આપણે કહીએ જય શ્રી કૃષ્ણ, એટલે ખબર છે વર્ષો પહેલા કેવું હતું, વર્ષો જે હતું અત્યારે જે છે એમાં વર્તમાનમાં જીવને. હા, ભાગવત જે ભૂતકાળને કોઈ દિવસ વાગોળીને ખોટા રડો નહીં સાહેબ. પુરુષ બહુ હસતો નહીં સારો. જે પુરુષ બહુ હસ હસ કરે ને એનો ભરોસો ના થાય સાહેબ. અમુક પુરુષોને તમે જો વાત કરતા કરતા હે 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 એ ક્યારે પથારી ફેરવી નાખે કહેવાય નહીં તમારી. હા, અને હળવે રહી પૂતના નિકટમાં આવ્યા. ભગવાને ચર્મચક્ષુ ખોલ્યા. હો, ભગવાને વિચાર કર્યો કે જે ગતિ મારે યશોદાજીને આપવાની છે એવી દિવ્ય ગતિ મારે આમને આપવાની, આ છે કોણ? કૃપાનાથે જોયું, હો આ તો ગજ જન્મની બલિરાજાની દીકરી છે. નિકટમાં આવ્યા, યશોદાજીને વંદન કર્યા અને હળવે રહીને પૂછ્યું, બેન આપ કોણ? હું લાલાની માસી થઉં. અને હળવે રહી પૂતના નિકટમાં બેઠા. અને યશોદાજીનો સ્વભાવ છે, અમુક બહેનોનો સ્વભાવ તમે અમુક બહેનોનો સ્વભાવ એટલો બધો ભોળો હોય ને, એની ઘેર તમે જાઓ તો કોઈ દિવસ ચા પાણી કર્યા વગર સિવાય નીકળવા ના દે, સમજ્યા? અને અમુકની ઘેર જાવ એટલે પૂછે ચા પીશો, પાણી પીશો, અમાન ઘેર ના જવાય, સમજ્યા? અમુક તો પૂછે પાણી પીશો, ચા તો પીતા જ નહીં હોય, નવાન ઘેર જવાય. હા, કોઈ જાસો ના એવા નિયાગને રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે, મેલ મોટા ને મને જેના આંકડા રે,
મેલ મોટા ને મન એના સાંકડા રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાસો ના દીવાને આગને રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે, જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે. અને મહેમાન થવું હોય તો તમારા કાઠિયાવાડમાં સાહેબ, સૌરાષ્ટ્રની મહેમાન ગતિ એટલે એક વાર.
પણ કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો પડી જાને મારા ભગવાન, હે પણ તારું કેવું કરું સન્માન? હરે રે તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા.
અને આજે પણ તમે સૌરાષ્ટ્રમાં જાઓ સાહેબ, એવી દિવ્ય મહેમાન ગતિ ને. હા.